Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું અથાણું બનાવતા. ટ્રેડિશનલ અથાણું બનાવવું ખૂબ જ સહેલું છે અને તેને કઈ રીતે એક વર્ષ સાચવવું તેની બધી ટ્રીક અને ટિપ્સ સાથે આપણે આજે આ અથાણું શીખીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે આપણે ગાજર, ગુંદા અને કેરીનું ગળ્યું અથાણું બનાવતા શીખીશું. તેના માટે સૌપ્રથમ આપણે બજારમાંથી આ રીતે કટ કરીને આપણે રાજાપુરીને લઈ લેશું. હવે આ રાજાપુરી કેરીનો આપણે ઉપયોગ કરીને આજે અથાણું બનાવવાના છે. બજારમાં રાજાપુરી કેરી આવે છે, એનો ઉપયોગ કરશો તો વધારે સારું. હવે તેમાં આપણે 1 ચમચી હળદર અને 1 ચમચી મીઠું એડ કરશું અને બંને હાથેથી આ રીતે આપણે તેને સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે કેરીમાં હળદર મીઠું એડ કરવાથી તેમાં પાણી છૂટશે, જેને આપણે બોરો કહીએ છીએ. આ જ કેરીમાં હવે આપણે ગુંદા એડ કરશું. તો ગુંદાને આપણે આ રીતે પહેલાં ડાળમાંથી છૂટા પાડી લેશું. હવે આપણે તેમાંથી ઠળિયો કાઢશું. તો દસ્તાની મદદથી આ રીતે ઠળિયો કાઢતા જશું અને ચાકુની મદદથી મીઠું તેમાં લગાવતા જશું. તો આ રીતે આપણે ગુંદાને ચાકુની મદદથી તેમાં રહેલા થળિયાને દૂર કરી તેમાં મીઠું લગાડી અને બધા ગુંદાને આપણે કેરીમાં મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો, બધા ગુંદામાંથી ઠળિયા આપણે દૂર કરી લીધા છે અને કેરી સાથે એડ કરી દીધા છે. બસ આ રીતે હવે તમારી પાસે જો સૂકવેલ ગાજર હોય તો તેનો પણ આ અથાણામાં તમે ઉપયોગ કરી શકો છો. તેને પણ કેરી અને ગુંદા સાથે મિક્સ કરી આ રીતે સારી રીતે ત્રણેય વસ્તુને હલાવી લેશું. હવે તેને એક રાત માટે ઢાંકીને રહેવા દેશું, જેથી કરીને તે સારી રીતે પલળી જશે. તો એક રાત માટે આપણે તેને રહેવા દેશું.
આ રીતે બીજે દિવસે સવારમાં પંખા નીચે તેને સૂકવી નાખશું તો 5થી 7 કલાકમાં તે સારા સુકાઈને રેડી થઈ જશે. હવે મસાલો રેડી કરવા માટે આપણે અંદાજિત 400 ગ્રામ જેટલો મસાલો રેડી કરશું. તો 2 કિલો અથાણાની સામે 400 ગ્રામ મસાલો બનાવવા માટે 2 વાટકા રાઈના કુડિયા અને 1 વાટકો મેથીના કુડિયા લેશું. તો આપણે વાટકાના મેઝરમેન્ટથી આજે તેનો મસાલો રેડી કરશું. હવે અડધા વાટકા જેટલા આપણે ધાણાના કુડિયા એડ કરશું. તો આ રીતે એક પછી એક આ રીતે તમારે મોટા વાસણમાં સ્પ્રેડ કરતું જવાનું, તો મસાલો છે એ ખૂબ જ સરસ બનીને રેડી થશે. ધાણાના કુડિયા એડ કર્યા પછી હવે થોડાક આપણે આખા ધાણા પણ લઈ લેશું અને વરિયાળી પણ લેશું. તો પહેલાં વરિયાળી 2 ચમચી અને 2 ચમચી તેમાં આખા ધાણા પણ એડ કરશું. થોડાક તજ અને મરી તમે જોઈ શકો છો, બસ એટલા જ તમારે તજ અને મરી લેવાના. હવે આ મસાલામાં આપણે મીઠું એડ કરશું. અત્યારે આપણે મસાલા જેટલું જ મીઠું એડ કરશું. તો હંમેશા અથાણામાં મીઠું નાખો તો હંમેશા તેને શેકી લેવાનું, જેથી કરીને તેમાં રહેલું મોઇશ્ચર છે એ દૂર થઈ જાય. તો અત્યારે આપણે 2 ચમચી જેટલું મીઠું એડ કરશું. મેં અહીંયા મીઠાને પહેલાંથી જ શેકીને રાખેલ છે. આ વસ્તુને ખાસ યાદ રાખવાની, જો તમારે અથાણું લાંબો સમય સુધી રાખવું હોય તો. હવે તેમાં આપણે 1 ચમચી હળદર એડ કરી દઈશું. તો હળદરને આ રીતે સારી રીતે સ્પ્રેડ કરશું અને હિંગ એડ કરશું. તો હિંગને આપણે વચ્ચે એડ કરશું, જેથી કરીને જ્યારે પણ આ મસાલામાં તેલનો વઘાર કરીએ એટલે સૌપ્રથમ હિંગ ઉપર આપણે તેલ ઉમેરશું, જેથી કરીને હિંગ છે એ સરસ કકડી જાય. આ રીતે મસાલો તૈયાર કરતા હોય તેની પહેલાં આપણે તેલને ફૂલ જ ગરમ કરી લેવાનું અને મસાલો આ રીતે રેડી થાય ત્યાં સુધી થોડુંક તેલ ઠંડુ એ થઈ જાય, તો ફૂલ ગરમ નહીં ને ફૂલ ઠંડુ નહીં એવું આપણે તેલ એડ કરશું. તમે જોઈ શકો છો, બસ આ પ્રકારનું તેલ જ તમારે ગરમ હોય નવસેકું ત્યારે મસાલામાં એડ કરી દેવાનું અને મસાલો પલળે તેટલું જ આપણે એમાં તેલને એડ કરવાનું. તેલ એડ કર્યા પછી તરત જ તેને આ રીતે ઢાંકી દેશું. 2 મિનિટ પછી ઢાંકણ ખોલી અને મસાલાને આપણે સારી રીતે ચમચીથી આ રીતે મિક્સ કરી લેશું તેલ સાથે.
તો આ રીતે કરવાથી મસાલો છે તેમાં એક જાતની સરસ સુગંધ આવે છે અને મસાલો છે એ કાચો પણ રહેતો નથી. તો આ પ્રોસેસ પણ ખાસ કરવી પડે. આ રીતે તેલ ઉમેર્યા પછી જ આપણે લાલ મરચું પાવડર એડ કરવાનું. તો આપણે ગળ્યું અથાણું બનાવીએ છીએ તો તમારે જેટલું તીખું રાખવું હોય તે પ્રમાણે તમે મરચું એડ કરી શકો છો. તો અત્યારે હું કાશ્મીરી લાલ મરચું પાવડરની સાથે 1 ચમચી તીખું લાલ મરચું પાવડર પણ એડ કરું છું. તો ટોટલ 3 ચમચી અત્યારે આપણે મરચાંનો પાવડર લીધેલ છે. તેને આ મસાલા સાથે આ રીતે મિક્સ કરી દેશું. તો બજારેથી લેવા કરતાં ઘરનો ચોખ્ખો અને સારો અને સસ્તો એવો મસાલો તમે ઘરે બનાવીને રેડી કરી શકો છો. આને બનાવતા સમય નથી લાગતો, ખૂબ જ ઓછા સમયમાં આ મસાલો બનીને રેડી થાય છે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે તેમાં ગોળ ઉમેરવાનો છે. તો અહીંયા આપણે 1 કિલો કેરીની સામે 1 કિલો ગોળ લેશું. તેને આ રીતે ઝીણા ઝીણા કટકામાં કટ કરી શકો છો. ખમરી હોય તો ખમરીથી પણ ખમરી શકો છો. અત્યારે મેં ચાકુથી તેને આ રીતે ઝીણો ઝીણો કટ કરેલ છે. તેને આપણે મસાલા સાથે એડ કરી દેશું અને તેને હાથેથી જ મિક્સ કરવાનો. જ્યારે પણ મસાલામાં ગોળ નાખો ત્યારે હંમેશા હાથનો ઉપયોગ કરીને આ રીતે મસાલા સાથે ગોળને સારી રીતે મિક્સ કરવાનો, જેથી કરીને ગોળ અને મસાલો છે એ સારો મિક્સ થઈ જાય. રેડી છે આપણો અથાણાનો મસાલો. હવે સૂકવેલા ગુંદા અને કેરીને તેમાં પહેલાં એડ કરી અને બધા ગુંદાને પહેલાં મસાલાથી ભરી લેશું. જો તમને ગુંદામાં ચિકાસ જેવું લાગે તો અંદરથી તમે કપડાથી સાફ કરી શકો છો અને પછી ગુંદાને આ રીતે મસાલો ભરી દેવાનો. બધા ગુંદા ભરાઈને રેડી છે. તો બસ હવે એમાં આપણે ગાજરને એડ કરી દેશું. આ રીતે મસાલામાં ત્રણેય વસ્તુ એડ કર્યા પછી તેને મસાલા સાથે મિક્સ કરવા માટે હાથનો ઉપયોગ કરવાનો અને ત્રણેય વસ્તુને આ રીતે મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, અહીંયા અથાણું રેડી છે. આ અથાણાને આપણે 7 દિવસ માટે આ રીતે ઢાંકીને રાખવાનું.
દરરોજ આખા દિવસમાં એકવાર આ અથાણાને ખોલી અને ચમચાથી હલાવી લેવાનું. તો દરરોજ આ રીતે એકવાર ચમચો તમારે આ ગળ્યા અથાણામાં લગાડવાનો, જેથી કરીને ગોળ છે એ સારો ઓગળી જશે અને અથાણું છે એ એકદમ સરસ આપણું બનીને રેડી થશે. તો તમે જોઈ શકો છો, ગોળ જેમ જેમ ઓગળતો જશે તેમ તેમ એમાં આપણે તેલનું પ્રમાણ દેખાતું જશે. તો અહીં 7 દિવસ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો, આપણું અથાણું રેડી છે. હવે એને કાચની બરણીમાં ભરી લેશું. કાચની બરણીમાં ભર્યા પછી તમારે તેલ એડ કરવું હોય તો ગરમ તેલને ઠંડુ કરીને એડ કરી શકો છો અને વિનેગર નાખવું હોય તો તેનો ઉપયોગ કરી શકો છો. આ અથાણાને તમે એક વર્ષ માટે સ્ટોર કરી શકો છો, તે જરા પણ કાળું નહીં પડે. ગુજરાતીનું ફેવરેટ ચટપટું એવું ગળ્યું અથાણું રેડી છે. તો એકવાર આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં.